The golden વોઇસમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના દેવહાટ ગામમાં ભંગોરીયાના મેળામાં આગામી લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય સહિત અસંખ્ય આદિવાસીઓ ઢોલ, ત્રાસા, પીહુડા સાથે ઝૂમ્યા હતા અને ભંગોરીયાના મેળાનો આનંદ માણ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં આદિવાસી સમાજમાં દિવાળી કરતાં પણ વધારે મહત્વ હોળીનું છે. હોળીનો પર્વ ધામધૂમપૂર્વક આદિવાસી સમાજ ઉજવે છે. હોળીના તહેવાર હોય જેના એક અઠવાડિયા પહેલા છોટાઉદેપુર આસપાસના વિસ્તારના ગામોમાં અઠવાડિક હાટ બજાર ભરાય છે, તેને ભંગારિયાનું હાટ કહે છે, જેમાં જીવન જરૂરી ચીજવસ્તુઓ ખરીદવા અર્થે આદિવાસીઓ ઉમટી પડે છે. સાથે સાથે આદિવાસી પરંપરા પ્રમાણે ઢોલ, ત્રાંસા અને પીહા લઈ નાચગાન પણ કરે છે. જ્યારે છોટાઉદેપુર તાલુકાના દહેવાટ ખાતે આદિવાસીઓની નૃત્ય મંડળીઓ રામ ઢોલ ત્રાંસા સાથે ઝૂમી ઉઠી હતી, જ્યારે મોટી સંખ્યામાં માનવ મેદની ઉમટી પડી હતી. છોટાઉદેપુરના દહેવાટ ખાતે ગુરુવાર દિવસે હાટ ભરાઈ છે, જેમાં આસપાસના ગામડાની વ્યક્તિઓ અઠવાડિક જરૂરિયાતની વસ્તુઓ ખરીદ કરવા અર્થે ઉમટે છે. પરંતુ હોળી અગાઉ ગુરુવારના દિવસે ભંગારિયાનો ભરાતો હાટ બહુ ખાસ હોય છે. તારીખ એકવીસ ત્રણ બે હજાર ચોવીસના છોટાઉદેપુરનો ગુરુવાર દેવહાટ ખાતે ભંગારિયાઓનો હાટ હોય નગરમાં રામઢોલ, ત્રાંસા, કરતાલો લઈને નૃત્ય મંડળીઓ ઝૂમી ઉઠી હતી અને આ ભંગારીઓના મેળામાં જાહેર માર્ગો પણ ખીચોખીચ ભરાયેલા જોવા મળ્યા હતા.